Old MacDonald had a farm, E I E I O. And on his farm he had a cow, E I E I.
Hello friends, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું, બહુ આસાન છે, જલ્દી પણ બની જશે અને શિયાળામાં તો બહુ જ મજા આવે એને ખાવા માટે અને ટેસ્ટી પણ બહુ જ લાગે. તો આપણે બે ચમચા તેલ નાખી દીધા છે ને આજે આપણે બનાવીશું કુકરમાં. તો એનામાં આપણે એક ચમચી રાઈ નાખી દીધી છે, હિંગ નાખશું એમાં. તો ફ્રેન્ડ્સ, આપણે રાઈ ફૂટી જાય સારી રીતે તો એનામાં આપણે લોટ બનાવીશું. એ આપણે આપણે રાઈ ફૂટી ગઈ છે સારી રીતે, એનામાં આપણે ભાજી નાખશું. તો હું ભાજી એનામાં નાખી છે તો તમને ખબર જ હશે કે આજે હું શું બનાવી રહી છું. તો આજે આપણે મિક્સ ભાજી બનાવીશું. મિક્સિંગ મિક્સ ભાજીમાં આપણે ડુંગળી નાખી છે, એક એક ડુંગળી નાખી છે, ત્રણ આપણે રીંગણા લીધા છે, એક બટેકું લીધું છે, એક ગાજર લીધો છે, ફુલાવર લીધી છે અને આપણે બનાવીશું તો કુકરમાં જલ્દી બની જાય. અને આપણે ત્રણ લીલા મરચાં લીધા છે, એનામાં આપણે લીલી ડુંગળી લીધી છે, સૂકી નથી લીધી. તો આવી રીતના આપણે એને મિક્સ કરી રાખશું, ઢાંકીને આપણે રાખશું થોડી દેર, તો બે ત્રણ મિનિટ એને આપણે ઢાંકીને રાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણી બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, હવે એને આપણે થોડું મિક્સ કરી નાખશું. હવે કેમ કે એની સબ્જી જે આપણે એનામાં ઉમેરી છે એ સારી રીતે આમ રીતે પકાઈ જાય. તો સ્વાદ અનુસાર નમક નાખ્યું છે, તમને જેટલું જોઈએ એ પ્રમાણે તમે એનામાં ઉમેરી શકો છો. એક એક ચમચી જીરો નાખ્યો છે, તમારે તમે પીસેલો હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. તો એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. તો મિક્સ આપણે કરી લીધું છે ફ્રેન્ડ્સ. તો હવે એનામાં આપણે જે મસાલો છે એ ઉમેરીશું. તો એક ચમચી આપણે ધનિયા પીસેલા લીધા છે, આધી ચમચી આપણે હળદર લીધી છે, દોઢ ચમચી આપણે એનામાં લાલ મરચાંનો પાવડર લઈશું, જે મેં તીખા લીધા છે. શિયાળામાં થોડુંક તીખું હોય તો સારું લાગે, થોડુંક આપણે એવું ઘણું બધું નહીં, થોડુંક તીખું હોય તો એને ખાવા માટે મજા આવે. આવી રીતના આપણે એને મિક્સ કરી નાખશું. મિક્સ કરીને થોડી દેર આપણે પાકવા રાખી દઈશું. એક મિનિટ સુધી એને આપણે પાકવા રાખી દઈશું ફ્રેન્ડ્સ, ઢાંકીને આપણે રાખશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો જે આપણે ઢાંકીને રાખ્યું હતું એ સારી રીતે મસાલો પાકી ગયો છે એનામાં. હવે એનામાં આપણે નાખીશું બે ટમેટા લીધા છે મેં, તો આવી રીતના સુધારી લીધા છે. તો હું તમને કીધું કે આજે આપણે જે શાક બનાવીએ છીએ મિક્સ એ અલગ બનાવીશું. ટમેટા તમે માથેથી નાખશો એનામાં તો એ શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે અને એની જો સ્વાદ છે એ થોડુંક અલગ થઈ જશે. આવી રીતના થોડી દેર આપણે એનામાં મિક્સ કરી નાખશું ને આવી રીતના મિક્સ કરી નાખ્યું છે આવી રીતના. હવે એનામાં થોડું પાણી નાખશું.
તો રસવાળી આપણે નથી બનાવી તો એનામાં થોડું પાણી આપણે નાખવું જોઈએ, અને જો રસવાળી તમને પસંદ હોય તો એ પ્રમાણે તમે પાણી એનામાં ઉમેરી શકો છો. મેં એક કટોરી આટલી લીધી છે, એ આપણે એનામાં ઉમેરીશું પાણી, કેમ કે કુકરમાં ઘણું બધું પાણી ના જોઈએ. તો આવી રીતના આપણે એને મિક્સ કરી નાખશું. તો મેં થોડી કટોરી નાની છે એ જ આપણે ઉમેરી છે એનામાં. હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું, થઈ જશે તૈયાર.
બે સીટીઓમાં
થોડી દેર રાખી દઈશું આપણે. તો ફ્રેન્ડ્સ, આપણી બે સીટી થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણી બે સીટીયામાં થઈ ગયું છે તૈયાર. ઘણું બધું રસ આપણે નથી જોઈએ, કોરું આપણે બનાવ્યું છે. આ પ્રમાણે તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડુંક માથેથી નાખશું, એક ચમચી જેટલું છે ગરમ મસાલો છે, આવી રીતના તમે જોઈ શકો છો. એ આપણે એનામાં આપણે માથેથી એનામાં ઉમેર્યું છે, એને આપણે આવી રીતના મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, એની ખાસિયત આ છે કે આપણે ઉપરથી આમાં છાંટીએ તો એનું સ્વાદ બહુ સારું અને ટેસ્ટી બને. હવે એનાથી આપણે ઉપર ધાણા લીલા છાંટી નાખશું. અને આવી રીતના મારો વિડીયો તમને સારું લાગવું હોય તો મારો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને ફ્રેન્ડ્સ, આ બહુ જ ટેસ્ટી છે, શિયાળામાં બહુ જ જમવા માટે બહુ જ સારું લાગે આપણે. અને તમે આવી રીતના બનાવજો તો જલ્દી પણ બની જાય, આસાન છે, સિમ્પલ છે અને આવું રીતના મસાલેદાર તમને શાક બની જશે. તો સારું લાગવું તો હું તમને કીધું કે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.